Audio Jungle.
હાય દોસ્તો, આજે અમારો બીજો બ્લોગ છે. ફેમિલી, આજે જઈ છીએ અમે માર્કેટ શાકભાજી લેવા.
હાય દોસ્તો, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ શાકભાજી મંડળીમાં.
હાલો દોસ્તો, આપણે જઈએ બટેકાના ભાવ પૂછવા. આપણે બટેકા લેવાના છે, પચાસના બે કિલો કે છે. આપણે લઈ લઈએ પચાસના બે કિલો. તો એ ભાઈ જબલું અંબાવે છે, જબલામાં પણ ભરી લેશી. આપણે કાંદા પણ લેવાના છે બે કિલો, એ પચાસના બે કિલો છે, તો એ પણ લઈ લઈએ આપણે. ચાલો આપણે માર્કેટમાં ચાલ્યા જઈએ. હવે માર્કેટમાં જતા જતા ટિંડોરા જોયા છે, તો આપણે ટિંડોરાનો ભાવ પૂછ્યો આપણે. પણ ટિંડોરાનો ભાવ પૂછ્યો પણ બહુ ચાલીસના અઢીસો કે છે, આપણે લેવા નથી. તો આપણે માર્કેટમાં હજી ચાલ્યા જઈએ અભી. ચાલો દોસ્તો, જો આ બધા માર્કેટમાં કેટલા બધા માણસો બેસે, બધા સબ્જી લે છે. તો હવે આપણે ટમેટા લઈ લઈએ. ચલો ફાઇનલી ટમેટા એ પણ ચાલીસના કિલો છે.